જો આ છે ડેકોરેશન, એન્ટ્રી ગેટ છે આપણો બનાવેલો, જોઈ શકો છો. જો ગણપતિ બાપા છે. હાય ગાઈઝ, કેમ છો બધા? મજામાં જઈશો? તો આજે આવી ગયા છે આપણે માતાજીના માંડવે. તો તમને હું લાઈવ બતાવીશ અત્યારે, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ચાલો આપણે આગળ હાલશું. જો આ છે શેણાનું તપેલું, જો આગળ છે દાળ. આ રહોડા વિભાગ છે, જોઈ શકો છો. આ દાળના ટોપ છે ચારેય. રહોડે કામ ચાલુ છે રસોઈ બનાવવાનું. તો જુઓ મિત્રો, આ મોટું ટોપ છે, એમાં શેણા ઓરેલા છે અને આપણે પણ તાવીથો લઈને શેણાને હલાવવા માંડ્યા છે. તો જોઈ શકો કેવડો મોટો તાવીથો છે અને માંડ માંડ હલાવાય છે, એટલા વધારે ઓરેલા છે શેણા અંદર. જુઓ શેણા જો કે પાકી ગયા છે હવે, અને તોય આપણે હલાવી છીએ. જુઓ તો જુઓ મિત્રો, આ મસ્તનું સ્ટેજ છે, ડેકોરેશન પણ મસ્તનું કરેલું છે. સાઉન્ડ સિસ્ટમ છે. આ બાજુ ચાર કુલર મૂકી દીધા છે. રસોડાનું કામ ચાલુ છે. અહીંયા છે એન્ટ્રી ગેટ. તો જો આ ફરતે મંડપ ફિટ કરેલા છે, જોઈ શકો છો. પ્રસાદી લેવાનું ચાલુ થઈ ગયું છે. તો આ છે માતાજીની પ્રસાદી. અંબાજી માતાજીનો નવરંગો માંડવો. આ એન્ટ્રી ગેટ.
તો અહીંયા લસ્સીનું કામ ચાલુ છે, જેને લસ્સી પીવી હોય.
તો જો અહીંયા લસ્સી પાવાનું કામ ચાલુ છે, જેને લસ્સી પીવી હોય. તો મિત્રો, આ બધા ટ્રેક્ટર ચાલુ છે, એ કાઉન્ટરે કાઉન્ટરે પ્રસાદી પહોંચાડે છે અને સ્વયંસેવકો સેવા આપી રહ્યા છે. તો ચાલો મિત્રો, હવે સાંજની પ્રસાદી પણ તૈયાર થઈ ગઈ છે અને જો બધા સાંજે પ્રસાદી લેવા બેસી ગયા છે. તો ચાલો આપણે પણ પ્રસાદી હવે લઈ લઈશું. તો જો મિત્રો, ઉપર પેરાશૂટ ઉડાડી રહ્યા છે. તો જો મિત્રો, આપણે પણ પ્રસાદીની ડીશ લઈ લીધી છે. તો પ્રસાદીમાં છે શાક સાપડી. તો ચાલો આપણે પણ પ્રસાદી લઈ લેવી. તો હાલો, બધાએ હવે પ્રસાદી લઈ લીધી છે અને સ્ટેજ ઉપર આગળનો કાર્યક્રમ ચાલુ કરી દીધો છે. તો જુઓ, રાવળદેવ ગાઈ રહ્યા છે અને ભુવા અને પઢિયાર ધૂણે છે અને ગુલાબના ફૂલ છોકરાઓ ગુલાબના ફૂલથી સ્વાગત કરી રહ્યા છે અને ભુવા ધૂણી રહ્યા છે. જુઓ, થોડાક દૂર બેઠા છે તો એ તમને ઝૂમ કરીને નજીકથી બતાવીશ. જો, અને પૈસાનો પણ ઘોળ કરી રહ્યા છે છોકરાઓ. જો, અને બાજુમાં બે બાજુ એલઈડી પણ ફિટ કરેલી છે, તેમાં પણ દૂર ઉભેલા હોય તે જોઈ શકે છે. જો, અને ઉપર ડ્રોન ઉડી રહ્યું છે. જો, અને તે સ્ટેજ ઉપરથી પેરાશૂટ નીકળ્યું છે. જુઓ, તે પણ ફૂલડાથી સ્વાગત કરી રહ્યા છે. જુઓ, બધાય પૈસાનો વરસાદ કરી રહ્યા છે, ભુવાને પઢિયાર ધૂણી રહ્યા છે. તો તેમની ઉપર પૈસાના તાહડા ભરીને પૈસાનો વરસાદ કરી રહ્યા છે. જુઓ, જો ફરતે બાજુથી પૈસાનો ઘોળ કરી રહ્યા છે, આમ કહી શકો ને તો ફૂલ પૈસાનો વરસાદ કરી રહ્યા છે. જો એલઈડી છે, જો આપણે દૂર છે પણ નજીકથી ઝૂમ કરીને બતાવવાની કોશિશ કરીશું. તો જો વારાફરતી બધાય લોકો પૈસા ઉડાડવા આવી રહ્યા છે અને માતાજીના દર્શન કરી રહ્યા છે. તો ચાલો, બધાય પૈસા ઉડાડી રહ્યા છે ત્યાં સુધી અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને જો અમને વિડીયો અમારો ગમ્યો હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરી દેજો.